નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ આમોદ. આમોદ નગરપાલિકા વિસ્તાર વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર બેમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત સાફ સફાઈ ફક્ત નગરપાલિકા ગ્રુપમાં ફોટાકીય, પરંતુ સ્થળ નિરીક્ષણમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે. આમોદ નગરમાં જાહેર રસ્તાઓ પર ઠેર ઠેર ગંદકીના સામ્રાજ્યથી આમોદની જનતા હેરાન પરેશાન. વોર્ડ નંબર બેમાં એક બાજુ સાડા છ કરોડ રૂપિયાના ખર્ચે માપણી વગર તળાવ બ્યુટિફિકેશનનું કામ, જ્યારે બીજી બાજુ કન્યા શાળાની બિલકુલ બાજુમાં અને ધાર્મિક સ્થળોની બાજુમાં જાહેર માર્ગો પર કચરાના ઢગલાથી સ્વચ્છતા અભિયાનના ધજાગરા. આમોદ નગરપાલિકામાં અધિકારીઓ, પદાધિકારીઓએ સ્વચ્છતા અભિયાનના નામે ફક્ત ફોટા પડાવી અભિયાન હાથ ધરતા હાજર નગરજનોમાં રમૂજ ફેલાયું હતું. ગુજરાત સરકાર દ્વારા ચોમાસાના આગમન પહેલા ગુજરાતભરમાં પખવાડિયો સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરી છે, જેના પગલે આમોદ નગરપાલિકા દ્વારા ઠેર ઠેર સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત આમોદ નગરપાલિકામાં અધિકારીઓ તથા પદાધિકારીઓ સ્વચ્છતા અભિયાન માટે આમોદની પુરસા રોડ પાસે આવેલ નવી નગરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં અધિકારીઓ તથા પદાધિકારીઓ, ચૂંટાયેલા સદસ્યોએ જ સ્થળે કચરાના ઢગલે ઢગલા જોઈ છટકબારી કરી હતી અને જ્યાં સાફ સફાઈ પહેલાંથી જ કરેલી છે તે જગ્યાએ સફાઈ અભિયાનનું કતરક કરવા જતા હાજર લોકોમાં રમૂજ ફેલાયું હતું. જ્યારે આ બાબતે આમોદ કોંગ્રેસે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે આમોદ નગરપાલિકાના અધિકારીઓ તથા પદાધિકારીઓ પહેલાંથી જ સફાઈ કરેલી જગ્યા ઉપર સફાઈ અભિયાનના નામે ફોટો સેશન કરી આકાઓને ખુશ કરવાનું કામ હાથ ધર્યું હોય તેવું લાગી રહ્યું છે, જેવા ગંભીર આક્ષેપ કરતા ચકચાર મચી જવા પામી છે. Reporter Maqsood Patel, B N News, Amod.
Amod નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન માટેના પ્રોગ્રામો રાખવામાં આવેલા હતા. જે વિસ્તારની અંદર અને જે સ્થળે સફાઈની જરૂર ના હતી ત્યાં આગળ આ લોકો ફક્ત ને ફક્ત પોતાના ફોટો પડાવવા માટે અધિકારી, પદાધિકારીઓ ભેગા થઈને એક નાટક કરેલું. ખરેખર જે વિસ્તારની અંદર સફાઈની જરૂર છે ત્યાં સફાઈ કર્મચારીઓને મોકલવામાં નથી આવતા. આમોદ નગરની અંદર ઠેરે ઠેર ઘણી બધી જગ્યાઓ પર પહેલાં કચરા પેટીઓ મૂકવામાં આવેલી હતી, પણ એને મનસ્વીપણું વાપરીને એને ભંગારના ભાવે વેચી નાખવામાં આવેલી છે અને ઘરે ઘરે ડોર ટુ ડોર કચરો ઉઘરાવવા માટે ટેમ્પો મોકલવાનું નક્કી કરવામાં આવેલું, પરંતુ હાલ એ પણ ટેમ્પા કોઈ પણ જગ્યા પર સફાઈના કચરો લેવા માટે જતા નથી અને આમને ફક્ત ને ફક્ત પોતાના ફોટો પડાવવામાં જ રસ છે. સ્ટોપ.